મિત્રો, એક જાણીતી સંસ્થા દ્વારા પોતાના સંશોધનમાં હાઇપરટેન્શન વિશે જણાવવામાં આવ્યું છે. દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, એક જાણીતી સંસ્થા દ્વારા પોતાના સંશોધનમાં હાઇપરટેન્શન વિશે જણાવવામાં આવ્યું છે. જી હા, હાઇપરટેન્શન એક એવી બીમારી છે જે એક સાયલન્ટ કિલર જેવી છે તેવું તેઓના સંશોધનમાં જણાવવામાં આવ્યું છે. તેઓના સંશોધન મુજબ ગત ત્રીસ વર્ષમાં હાઇપરટેન્શનવાળા અડધાથી વધુ લોકો તેનો ઈલાજ નથી કરાવતા, જે ગમે ત્યારે તેના માટે ખતરો બની શકે છે. હાઈ બ્લડ પ્રેશર એક એવી સમસ્યા છે જે સામાન્ય છે અને ઘણી જ સરળતાથી ઠીક થઈ શકે છે, પરંતુ જો તમને ખ્યાલ ના આવે અને કંટ્રોલમાં નહીં રાખો તો તેનું પરિણામ ગંભીર આવી શકે છે. તેના કારણે સ્ટ્રોક, હાર્ટ અને કિડનીથી જોડાયેલી ગંભીર બીમારીઓ થવાનું જોખમ પણ વધી જાય છે. આ વૈશ્વિક સંશોધનમાં ગત દશકમાં એકસો ને ચોર્યાસી દેશના દસ કરોડથી પણ વધુ લોકોના બ્લડ પ્રેશરના માપને જોવામાં આવ્યું છે. સંશોધનમાં સામે આવ્યું છે કે દુનિયામાં હાઇપરટેન્શનવાળા અંદાજિત અડધા લોકો પોતાની આ સ્થિતિથી અજાણ છે, જ્યારે અડધાથી વધુ પુરુષ અને મહિલાઓ જાણતી હોવા છતાં પોતાની આ પરિસ્થિતિનો ઈલાજ નથી કરાવતી. એક જાણીતી સંસ્થાએ પોતાના સંશોધનમાં જણાવ્યું છે કે ગત દશકોમાં ચિકિત્સાના વિસ્તારમાં પ્રગતિ થઈ હોવા છતાં હાઇપરટેન્શનને જાળવવાની બાબતમાં ઘણી જ ઓછી પ્રગતિ થઈ છે. હાઇપરટેન્શનવાળા મોટાભાગના લોકો પોતાનો ઈલાજ જ નથી કરાવતા. ઓછી અને મધ્યમ આવકવાળા દેશમાં તેનું નુકસાન વધુ જોવા મળે છે. હાર્ટ એટેક અને સ્ટ્રોકનું જોખમ છે. જી હા, એક સંશોધનમાં સામે આવ્યું છે કે ઊંચા અને મધ્ય આવકવાળા દેશમાં હાઇપરટેન્શનને લઈ સતર્કતા જોવા મળી છે અને સમય રહેતા તેનો ઈલાજ પણ કરાવી લે છે. તેનાથી ખબર પડે છે કે હાઈ બ્લડ પ્રેશર રોકવું અને તેની ઓળખ અને ઈલાજ કરવો દરેક દેશના લોકો માટે શક્ય છે. તેનાથી થનારા જોખમ વિશે આંતરરાષ્ટ્રીય સ્તર પર વાત કરવા સહકારની જરૂર છે. દુનિયાભરમાં હાઇપરટેન્શનની સાથે રહેનારા લોકોની સંખ્યા ગત ત્રીસ વર્ષમાં બે ગણી થઈ ગઈ છે. બ્લડ પ્રેશર વધી જાય તો તેને હાઇપરટેન્શન કહેવામાં આવે છે. આ સ્થિતિમાં હૃદય અને ધમનીઓ પર વધુ દબાણ પડે છે. તેના કારણે હાર્ટ એટેક અને સ્ટ્રોક પણ આવે છે. અતિશય માથાનો દુખાવો, વધુ થાક, મિતભ્રમ, આંખોની મુશ્કેલી અને છાતીમાં દુખાવો તેના સામાન્ય લક્ષણો છે. હાઈ બ્લડ પ્રેશરના દર્દીઓને શ્વાસ લેવામાં તકલીફ, હૃદયના ધબકારા અનિયમિત થવા, યુરિનમાં લોહી આવવું અને છાતી, ગળું અથવા કાનમાં અસહ્ય દુખાવાનો અનુભવ થઈ શકે છે. જો તમને પણ આમાંથી કોઈ લક્ષણનો અનુભવ થાય છે તો તેને નજરઅંદાજ કરવાનું ભૂલ બિલકુલ ના કરવી અને પોતાના ડૉક્ટરનો સંપર્ક જરૂર કરવો. જો તમે પાસઠ વર્ષથી વધુની ઉંમરના છો, તમારું વજન વધુ છે અને તમે એક્સરસાઇઝ ઓછી કરો છો અને પરિવારમાં પહેલાંથી કોઈને હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા છે, તો તમારામાં હાઇપરટેન્શનનું જોખમ વધી શકે છે. એક્સરસાઇઝ, યોગ્ય ખાનપાન અને વજન ઘટાડીને આ જોખમને ઓછું કરી શકાય છે. આવી સ્થિતિમાં ડૉક્ટર્સ સ્મોકિંગ બંધ કરવાની અને આલ્કોહોલનો ઓછો ઉપયોગ કરવાની સલાહ આપે છે. સમગ્ર દુનિયામાં હાઈ બ્લડ પ્રેશરની હાઈ બ્લડ પ્રેશરથી લાખો લોકોના મૃત્યુ થઈ ગયા છે. હેલ્થ એક્સપર્ટનું કહેવું છે કે બ્લડ પ્રેશરનું ઓછું કરવાથી સ્ટ્રોકથી પાંત્રીસથી ચાળીસ ટકા, હાર્ટ એટેકને વીસથી પચીસ ટકા અને હૃદય બંધ થવાની સંભાવના અંદાજિત પચાસ ટકા સુધી ઓછી થઈ શકે છે. આમ જો તમને પણ હાઇપરટેન્શન છે અથવા અહીં જણાવ્યા એ પ્રમાણના લક્ષણો દેખાઈ રહ્યા છે, તો તમારે અચૂકથી ડૉક્ટરની મુલાકાત લેવી જોઈએ અને તેની યોગ્ય સારવાર કરાવવી જોઈએ, જેથી તમે આવી રહેલા જોખમ સામે સતર્ક થઈ શકો અને તમે સ્વસ્થ રહી શકો.